તો જય માતાજી મિત્રો, તો જોઈ શકો તમે સ્ટેન્ડ આવ્યું છે મોબાઈલનું. તો આપણે મોબાઈલમાં ચાહે તકલીફમાં હોય તો આપણે મોબાઈલ ચાર્જિંગ મૂકીએ કહો અને મોબાઈલ ચોંટી જશે. જોઈ શકો આવી રીતે મોબાઈલમાં સ્ટેન્ડ છે, મોબાઈલનું રાખી શકો, જેવી રીતે રાખવું એવી રીતે ફરી શકે છે, જોઈ શકો તમે. પછી આ પણ સ્ટેન્ડ છે એક બાઇકનું, આ ડાયરેક્ટ સ્ટેન્ડ આવશે, આમાં ખાલી મોબાઈલ લગાવી શકો તમે. આ ટાઈપનું આવશે, જોઈ શકો છો. આ ટાઈપનું બાઇકમાં લગાવી શકો, સાયકલમાં લગાવી શકો. લુક જોઈ શકો, જોરદાર છે. અને 100 વોલ્ટનો વન પ્લસનો ચાર્જિંગ આવી ગયા છે, જોઈ શકો છો. વિવોનો બી ચાર્જિંગ છે. અને નેક બેલ્ટમાં અને એરબડમાં એરબડ્સ જોઈ શકો છો તમે, સસ્તા અને ભારેમાં બંનેમાં છે. બોટનો બી આવી ગયા છે, આ બી બોટનો છે. આની જોરદાર ક્વોલિટી આવશે મિત્રો. વોચ તો બરોબર છે. ને આ એક એ તમે ખાલી એડવર્ટીમાં જ જોઈ શકો હશે, જોઈ શકો. લાઇટિંગ બાઇટિંગ લાઇટ છે તો એ કેટલો અજવાળું પડે. તો લાઈક, ફોલો, શેર કરજો અને નવા નવા વિડીયો આવતા રહેશે. અમારી ઇન્સ્ટાગ્રામની આઈડીને ફોલો કરજો ને યુટ્યુબમાં મિત્રો સપોર્ટ કરજો. ન્યૂ ચામુંડા મોબાઇલ રાધનપુર આપણે યુટ્યુબમાં ચેનલ છે, તો યાર એમાંય સપોર્ટ કરજો. જય માતાજી.